નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે જે આપણી વચ્ચે જે વાવડ આવી રહ્યા છે એ એક શોકના વાવડ છે. મેવાડ રાજ પરિવારના સદસ્ય અને સિસોદિયા વંશના રાજ પરિવારના સદસ્ય એવા લક્ષરાજસિંહજી મેવાડ, કે જેઓ ખૂબ જ લોકચાહના ધરાવે છે, ખૂબ જ પ્રસિદ્ધ છે. એમના પિતાશ્રી એટલે કે અરવિંદસિંહજી મેવાડનું દુઃખદ અવસાન થયું છે. અરવિંદસિંહ મેવાડના દુઃખદ અવસાન બાદ નામી અનામી તમામ રાજકીય અને સામાજિક આગેવાનોએ ત્યાં ઉપસ્થિત રહી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. મેવાડમાં અને સમગ્ર ઉદયપુર સહિત સમગ્ર રાજસ્થાનમાં એક શોકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ ગુજરાતના કયા કયા રાજકીય સામાજિક આગેવાનો ત્યાં હાજર રહ્યા હતા તેની, તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા શંકરસિંહજી વાઘેલાએ ત્યાં ઉપસ્થિત રહી અને અરવિંદસિંહજી મેવાડને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. લક્ષરાજસિંહ મેવાડની સાથે પણ શંકરસિંહે મુલાકાત કરી હતી. ગુજરાતના જામનગરના જામ સાહેબ એટલે કે અજય જાડેજા, કે જેઓ પૂર્વ ક્રિકેટર પણ રહી ચૂક્યા છે, તેઓએ પણ ત્યાં ઉપસ્થિત રહી લક્ષરાજસિંહ સાથે મુલાકાત કરી અને અરવિંદસિંહજીને આત્માને શાંતિ મળે એ માટે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ગુજરાતના સહિત સમગ્ર ભારતના જુદા જુદા રાજપરિવારના લોકોએ પણ ત્યાં ઉપસ્થિત રહી અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તારક મહેતાથી ફેમસ થયેલા શૈલેષ લોઢાએ પણ ત્યાં ઉપસ્થિત રહી અને અરવિંદસિંહજી મેવાડને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. લક્ષરાજસિંહ મેવાડ જેઓ ખૂબ જ એક સુપ્રસિદ્ધ રાજપરિવારના સદસ્ય છે, તેઓ પણ પોતાના પિતાના દુઃખદ અવસાન બાદ એક શોકના વાતાવરણમાં જોવા મળ્યા હતા. તેમની આંખોમાં પણ અશ્રુ જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય વાત એ પણ છે કે જે અરવિંદસિંહજી મેવાડ હતા એ આપણા ગુજરાતના જમાઈ હતા. જી આ મિત્રો, અરવિંદસિંહજી મેવાડ એ ગુજરાતના કચ્છના જાડેજા રાજવંશના જમાઈ હતા. તેમના ધર્મપત્ની એ કચ્છના જાડેજા રાજવંશના કુંવરી હતા. ત્યારે ગુજરાતના રાજવંશોમાં, રાજપરિવારોમાં પણ અરવિંદસિંહજી મેવાડના દુઃખદ અવસાન બાદ એક શોકની લાગણી જોવા મળી હોય એવી માહિતી સામે આવી રહી છે.